આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત દ્વિતીય સત્રાંતનું પ્રેક્ટિસ પેપર કરીશું. તો સૌથી પહેલો પ્રશ્ન એક, નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો. અહીં આપણને એક નકશો આપેલ છે, જેમાં ચાર દિશા દર્શાવેલી છે અને રમતનું મેદાન, મંદિર, પુસ્તકાલય, સિનેમાગૃહ, હોસ્પિટલ, પ્રાણી સંગ્રહાલય, બગીચો દર્શાવેલ છે. વચ્ચે છે એ નિરમા સર્કલ આપેલ છે. તો તેના પરથી આપણે પ્રશ્નોના જવાબ આપીશું. મંદિરથી રમતનું મેદાન કઈ દિશામાં આવેલું છે? તો સૌથી પહેલાં મંદિર અહીં છે અને રમતનું મેદાન અહીં છે. તો મંદિરથી રમતનું મેદાન કઈ દિશા તરફ આવશે? ઉત્તર તરફ. એટલે આપણે જવાબ લખીશું, મંદિરથી રમતનું મેદાન ઉત્તર દિશામાં આવેલું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, પ્રાણી સંગ્રહાલય કઈ બે દિશાની વચ્ચે આવેલું છે? પ્રાણી સંગ્રહાલય અહીં છે, એ કઈ બે દિશાની વચ્ચે આવેલું છે? કે ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચે પ્રાણી સંગ્રહાલય આવેલું છે. તો જવાબ લખીશું આપણે, પ્રાણી સંગ્રહાલય ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચે આવેલું છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, સર્કલની ઉત્તર દિશામાં શું આવેલું છે? સર્કલ વચ્ચે છે. સર્કલની ઉત્તર દિશા, ઉત્તર દિશા અહીં દર્શાવેલ છે. સર્કલની ઉત્તર દિશામાં બગીચો આવેલો છે. તો આપણે જવાબ લખીશું, સર્કલની ઉત્તર દિશામાં બગીચો આવેલ છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પુસ્તકાલય સિનેમાની કઈ દિશામાં આવેલું છે? પુસ્તકાલય અહીં છે, એ સિનેમાની કઈ દિશામાં આવેલું છે? તો પુસ્તક પુસ્તકાલય સિનેમાની પૂર્વ તરફ આવેલ છે. તો જવાબ લખીશું, પુસ્તકાલય સિનેમાની પૂર્વ દિશામાં આવેલ છે.
ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પૂર્વ અને દક્ષિણ દિશાની વચ્ચે શું આવેલું છે? તો સૌથી પહેલાં પૂર્વ દિશા અહીં છે અને દક્ષિણ દિશા અહીં છે. તો પૂર્વ અને દક્ષિણ દિશાની વચ્ચે પૂર્વ અને દક્ષિણ દિશાની વચ્ચે પુસ્તકાલય આવેલું છે. તો આશા રાખું છું તમને પ્રશ્ન નંબર એક નકશા પરથી પ્રશ્નના જવાબ લખો તે સરખી રીતે સમજાણું હશે.